વૃક્ષોને અને છોડોનું જતન કરવું એ આપણી એક ફરજ છે અને કહેવાય છે કે વધુ વૃક્ષો વાવો અને વધુ વરસાદ લાવો. જો વૃક્ષો પૃથ્વી પર હશે તો ચોક્કસથી એક પર્યાવરણનું જતન થઈ શકશે. આજે અહીંયા ડીસા સ્પોર્ટ્સ ક્લબ ડીસા ખાતે અહીંયા મારી સાથે અહીંયા અમૃતભાઈ વાઘેલા છે, જે પોતે ઝાડને એક સરસ મહેંદીને ઓપ આપી રહ્યા છે. હું અમૃતભાઈ સાથે થોડી વાતચીત કરીશ કે આપ આ જે કામ કરી રહ્યા છો એ કામના સાથે સાથે જે મહેંદીને ઓપ આપી રહ્યા છે એના વિશે હું અમૃતભાઈ પાસે પૂછી લઈશ કે અમૃતભાઈ, આપ આજે જે મહેંદી તમે આજે કટિંગ કરી રહ્યા છો અને સરસ રીતે ઓપ આપી રહ્યા છો, તો આ નિયમિત કે કયા કયા સમયે કેવી રીતે કરવું જોઈએ?
મહેંદી ચોમાસાની અંદર નિયમિત મુજબ પંદર દિવસથી મહિનામાં બે દિવસ બે સમય મુજબ કાપવી જોઈએ. પછી મહેંદીને પાણી આપવું જોઈએ અને એની અંદર જે તે ડિઝાઇન પાડવી હોય એ પાડી શકાય. પછી ઘણા બધા વૃક્ષો હોય છે, એમને પણ જે પાણી પાવું જોઈએ અને દવા છાંટવી જોઈએ. જો ત્યાં પણ મચ્છરોનું જે પાણી ભરાવતું હોય એ મચ્છરોની પણ દવા નાખવી જોઈએ. અને ઝાડ જે મહેંદી ટાઈમસર મુજબ કાપો તો તેનો શું લાગે છે, બાકી જેવી રીતે ડિઝાઇન પાડવી પડી શકાય છે.
વાહ વાહ,
વધારથી પણ વૃક્ષો વાવો અને વરસાદ લાવો એવી પણ શુભેચ્છા પાઠવીએ છીએ. અને વાવો એ મહત્ત્વનું નહીં, પણ સાથે સાથે ટ્રીટમેન્ટ જે ટાઈમસર દવા અને પાણી અવશ્ય આપવું જોઈએ.
બહુ સરસ મજાની વાત કરી અમૃતભાઈએ કે વધુ વૃક્ષો વાવો, વધુ વરસાદ લાવો. પણ એમને એ વાત સરસ મજાની વાત કરી કે તમે જે વૃક્ષ વાવો છો એ વૃક્ષને સમયસર એને પાણી આપી, સમયસર દવા આપી અને એને નિયમિત રીતે એને સરસ રીતે તૈયાર કરવું. ખાલી વૃક્ષ વાવવું એ જરૂરી નથી, પણ એની સાથે સાથે વૃક્ષનું જતન કરવું એ પણ જરૂરી છે. એટલે એમને સરસ મજાની સુંદર મજાની વાત કરી કે વધુ વૃક્ષો વાવો અને વધુ વરસાદ લાવો, એવી સરસ મજાની વાત કરી એમને. આજે સુંદર મહેંદીને ઓપ પોતે આપી રહ્યા છે અને મહેંદી પણ કેટલી બધી સુંદર એક રળિયામણી એક હસ્તી કલરફુલ મહેંદી દેખાઈ રહી છે.